પીએમ મોદી અત્યારે પહોંચી ચૂક્યા છે Sabarmati Ashram ખાતે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પુષ્પાંજલિ અર્પણ કરી છે ગાંધી બાપુને અને ત્યાંથી તેઓ આગળ પહોંચ્યા છે. જે કાર્યક્રમ સ્થળ છે ત્યાં થોડી વારમાં પહોંચશે અને આ સાથોસાથ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સાબરમતી આશ્રમની તેઓ હાલ મુલાકાતે પહોંચ્યા છે. ગાંધીજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કર્યા, શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. થોડી જ વારમાં હવે તેઓ પહોંચવાના છે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં, જ્યાં અહીં તેમનું 24 જેટલી મહિલાઓ ચરખો કાંતી અને સ્વાગત કરવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ હાલ પહોંચી ચૂક્યા છે અને આ સાથોસાથ આજે 1200 કરોડ રૂપિયાના ખર્ચે જે ઐતિહાસિક ગાંધી આશ્રમનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે, આ પ્રોજેક્ટનું શિલાન્યાસ પીએમના હસ્તે થવાનું છે. જો કે આ સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે Sabarmati Ashram અને તેની આસપાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરી તેની ઓળખ સ્થાપિત કરવાનો, પ્રવાસીઓને આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવાની સાથોસાથ મહાત્મા ગાંધીજીને સમર્પિત એક વિશ્વસ્તરીય સ્મારકનું નિર્માણ કરવાનો આ ઉદ્દેશ્ય છે. સ્મારક ભાવિ પેઢી માટે પ્રેરણારૂપ બનશે, સાથોસાથ ગાંધીજીના વિચારોની અસરકારકતા પણ વધશે. પીએમ મોદી પહોંચી ચૂક્યા છે Sabarmati Ashram ખાતે. બસ થોડી જ વારમાં તેઓ કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેવાના છે. જોકે આ સમગ્ર જે ડિઝાઇન પણ તૈયાર કરવામાં આવી છે, આર્કિટેક્ટ બિમલ પટેલે આ નવી ડિઝાઇન તૈયાર કરી છે અને આ અંગે પીએમ મોદીને પણ તેઓ માહિતી આપશે. અભયઘાટ પર પીએમ મોદી થોડી જ વાર પહોંચશે થોડી જ વારમાં અને ત્યારબાદ ત્યાં તેઓ સંબોધન પણ કરવાના છે. 1200 કરોડના ખર્ચે સાબરમતી આશ્રમનું આ નવીનીકરણ થવા જઈ રહ્યું છે. પીએમ મોદીનું આ સપનું હતું અને હાલ શિલાન્યાસનો આ કાર્યક્રમ, જ્યાં PM Modi Sabarmati Ashram ખાતે પહોંચી ચૂક્યા છે. જોકે આ આશ્રમ આઝાદીની ચળવળ દરમિયાન ગાંધીજી સાથે દેશ અને દુનિયાભરના નેતાઓની મંત્રણાનું પણ સાક્ષી રહ્યો છે. સાથોસાથ હાલ તો આ આશ્રમ ગાંધીજીના ઉચ્ચ આદર્શો, મૂલ્યો અને સાદગીભર્યા જીવનનો પણ એક સાક્ષી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં જે પ્રમાણે પોતાના હસ્તાક્ષર પણ અહીં કહી રહ્યા છે. PM Narendra Modi Sabarmati Ashram ખાતે પહોંચ્યા હતા. તેમણે ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી સૂતરની આટી પણ પહેરાવી છે. તો ગાંધીજીના જીવનના દિવ્ય જીવન અને આશ્રમના ભવ્ય વારસાને દર્શાવતા માહિતીપ્રદ પ્રદર્શનોની સાથોસાથ પૂજ્ય બાપુ દ્વારા સાબરમતી આશ્રમથી જે શરૂ કરવામાં આવેલ સત્યાગ્રહ અને સ્વાતંત્ર્ય સંગ્રામને દર્શાવતા ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો પણ અહીં જોવા મળે છે. આ સાથે જ આ સંકુલ મુલાકાતીઓ અને પ્રવાસીઓ માટે વ્યાખ્યાન કેન્દ્ર, જાહેર સુવિધા, આ તમામ સુવિધાઓથી સજ્જ હશે.
તો આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમ જે આજનું આયોજન કરવામાં આવ્યું છે, પીએમ મોદી બસ થોડી જ વારમાં અહીં ઉપસ્થિત થનાર છે અને આ પહેલા પીએમ મોદી અહીં પહોંચ્યા, રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે, પુષ્પાંજલિ અર્પણ કરી. જોકે અનેક દેશોના રાષ્ટ્રપતિઓ આ ગાંધી આશ્રમની મુલાકાત લઈ ચૂક્યા છે. સત્ય અહિંસાનું પ્રતીક છે, સાક્ષી છે આ ગાંધી આશ્રમ. આ આશ્રમ આઝાદીની ચળવળ દરમિયાન ગાંધીજી સાથે દેશ દુનિયાભરના નેતાઓની મંત્રણાનું સાક્ષી રહ્યું છે. આ સાથોસાથ ગાંધીજીના ઉચ્ચ આદર્શો, મૂલ્યો, સાદગીભર્યા જીવનનો પણ સાક્ષી રહ્યું છે. આશ્રમ ભૂમિ વંદનાના આ સમારોહમાં હાલ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બસ થોડી જ વારમાં પહોંચવાના છે. આ પહેલા પીએમએ બાપુની તસવીરને સૂતરની આંટી પણ અર્પણ કરી. આ સાથોસાથ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પણ કરી છે. સાથે વિઝિટર બુકમાં એક સંદેશ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લખ્યો. તો થોડી જ વારમાં હવે આ કાર્યક્રમની શરૂઆત થનાર છે અને આપને એ પણ જણાવી દઈએ કે 1200 કરોડના આ જે શિલાન્યાસના કાર્યક્રમનું છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે.